સિહોર નગરપાલિકા વોર્ડ નંબર આઠના આગેવાનો દ્વારા જાહેર રસ્તા પર કચરો ન ફેંકવાની અપીલ કરવામાં આવી.
પંદર સેકન્ડ તંત્રને જવાબદાર ઠેરવે છે આ બધા, બરાબર છે? તો જવાબદારી તો પોતે વ્યક્તિ છે ને.
હમ તમારો બચાવ ન કરાય, પણ આ વિનંતી કરાય. તમે વાત સમજ્યા? હા, તમારો બચાવ જ છે, તો એમ ચોખ્ખા શબ્દમાં ન કરાય, નહીં તો તમને બોલાવું શું કામ કે ભાઈ જનતાની શું ફરજ?
આવી આવજે, મોટું વાસા મારશે.
વાત આવશે બેટા ભાઈ.
એક પણ કચરું છે ને કોઈ ઘરનું કોઈનું નથી. હું ઓલું છે કોઈક પડિયા બનાવતો એનું છે, આ કરિયાણાનું છે, આ કોઈક ડનલોપ ને જો એ કોઈક ઈ એનું છે. આ કોથળા બોથળા થોડા ઘરેથી કોઈ નાખી જાય.
ઉભા રહી,
તું કે તારે કેટલી મિનિટ આવવા દઉં?
એક મિનિટનું ચાલુ રાખજો ને, એક બે મિનિટનું, બરાબર.
ચાલુ જ છે ભાઈ,
આપો તો આવું થઈ ગયા.
આ ચાલુ જ છે.
સિહોરની જાહેર જનતા તેમજ સિહોરમાં જે મેઇન બજાર ઉપર જે વેપારીઓ વેપાર કરી રહ્યા છે તે દરેક વેપારીઓને અમારી એક નમ્ર વિનંતી છે, ખાસ કરીને કે લોકો જે એનો વેસ્ટ માલ હોય, કોઈ મરચું છે, હળદર છે, ધાણા જીરું છે વગેરે વસ્તુ જે કાંઈ છે, એસિડ છે, કે આ એસિડ વસ્તુ એવી છે કે તે લોકોને અડે તો પણ મુશ્કેલી થાય અને માલઢોર પશુ કોઈ મોઢામાં નાખે તો પણ એને મોટી હોનારત થાય.
ગમે ત્યાં કચરો નાખી દે.
તો વ્યાપારી ભાઈઓને અમારી એક નમ્ર વિનંતી છે કે આ જે તે જગ્યા ઉપર તમે આવી રીતે કચરો નાખો છો તો જાહેર રસ્તા ઉપર ક્યાંય પણ જગ્યાએ કચરો ન નાખો. તમારી કાંઈ પણ ફરિયાદ હોય તો અમે નગરપાલિકામાં ચૂંટાયેલા સભ્ય તરીકે છીએ, તો અમે તમારી ફરિયાદ સાંભળવા માટે તૈયાર છીએ અને તમારા ફરિયાદની નિરાકરણ લાવવા માટે પણ અમે તત્પર છીએ અને તંત્રને જરૂર પડશે તો અમે તંત્રને પણ કહીશું, પણ જાહેર રસ્તા ઉપર આવી રીતે જ્યાં ત્યાં ઉપર તમે કચરો કોઈ પણ જગ્યાએ ન નાખવો એવી અમારી સૌને નમ્ર વિનંતી છે.
વેપારી મિત્રોને એટલી જ સૂચના કે આ કચરો છે તે યોગ્ય જગ્યાએ નાખો, રસ્તા પર ન નાખો, મહેરબાની કરીને. બસ, ભારત માતા કી જય.
સિહોરની જનતા, સિહોરના વેપારીઓને નમ્ર નિવેદન કે સિહોરના સત્તાધારી લોકો કામ કરતા જ હોય છે, પણ આપણી પણ એમાં એવી ફરજ બને છે. આ જે કરિયાણાવાળા કોઈ ભાઈ હશે, આ કોઈનો ઘરનો કચરો નથી, અહીંયા તેજાબ પડ્યો છે, તો આપણે આપણી ફરજ સમજીને કે ભાઈ ફરિયાદ કરવાનો આપણો અધિકાર છે કે ભાઈ કાર્ય જે ચૂંટાયેલા કામ કરે અને કરાવવું પડે અને કરે છે, પણ આપણી ફરજ શું છે કે આપણે આવો બધો કચરો નાખીએ, એસિડ નાખીએ અને આપણે ગામનું અહિત કરી રહ્યા છીએ. તો આ જે છે કોઈ કરિયાણાના વેપારી છે એવું દેખાય છે કચરા ઉપરથી, કોઈનો ઘર ઘરાવ કચરો નથી. હાથ જોડીને કરિયાણાના વેપારીઓને મારે નમ્ર નિવેદન ગામના એક સેવક તરીકે કે આવો કચરો અહીંયા ન નાખે. તમારે જ્યાં નગરપાલિકાનું ટ્રેક્ટર ભરાઈને જતું હોય ત્યાં નાખતા હોય ત્યાં નાખે. આ ગામમાં અવર જવર કોરવાઈનું નેરું, લોકો ટ્રાફિકના હિસાબે અહીંથી ચાલે છે ને અહીંથી ચાલીને ઠેઠ ફુરખાના ડેલે જવાય એવો આ સરસ મજાનો શોર્ટ વે છે ને એ આપણે બગાડી દઈએ છીએ. અને આને નગરપાલિકાને વિનંતી કે આ અહીંથી તે દેદાજીના કૂવા સુધી ચોખ્ખું રાખે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.